દાંતીવાડા તાલુકાની આ અરવલ્લીની જે ટેકરીઓ છે બનાસકાંઠા જિલ્લાની, એમાં દાંતીવાડા તાલુકામાં એક આ આકોલી ગામ આવેલું છે. એ આકોલી ગામના એક શ્રેષ્ઠી ઈશ્વરભાઈ માળી કે જે એમના આજે ફાર્મ ઉપર છીએ. આ તળાવની અંદર જે આ પાણી અત્યારે આવી રહ્યું છે અને ઓવરફ્લો થઈ રહ્યું છે, એ લગભગ ચાર પાંચ કિલોમીટર દૂરથી આ ગિરિમાળાઓમાંથી, અરવલ્લીની ગિરિમાળાઓમાંથી પાણી આવે છે. પોતે બહુ ઊંડાઈવાળું, લગભગ ત્રીસ ચાલીસ ફૂટ ઊંડાઈવાળું તળાવ બનાવ્યું છે. એની અંદર આ પાણી આવે છે. એ પાણીથી આ વેસ્ટવેર થકી આગળ જાય છે. અને એમનો જે જૂનો કૂવો ખેતરનો હતો, એ જૂના કૂવાની અંદર એક સિસ્ટમ બનાવી વોટર રિચાર્જિંગની અને એ સ્ટ્રક્ચર બનાવી અને એ સ્ટ્રક્ચર થકી આખું પાણી એમણે ઉતાર્યું છે અંદર કૂવાની અંદર. અને લાખો લીટર પાણી, આજે કરોડો લીટર પાણી જે વહીને નદી થકી જે રણમાં જતું રહે એ પાણીને એમને રોકી અને કૂવામાં ઉતારી અને જળ સંચય માટે એમણે એક ખૂબ ઉમદા કામ કર્યું છે. એના માટે ઈશ્વરભાઈને અમે લાખ લાખ અભિનંદન આપીએ છીએ. અને ઈશ્વરભાઈએ એક જે કહેવાય એક મોડલ બનાવ્યું છે અને લોકોને બહુ આનાથી બહુ મોટી પ્રેરણા મળશે. અને જે બનાસ ડેરી અત્યારે શંકરભાઈ સાહેબના નેતૃત્વમાં જે જળ સંચયના કામો કરી રહી છે, એ જ પ્રમાણેનું કામ ઈશ્વરભાઈએ આજે એકલા હાથે ખૂબ સુંદર કામ કર્યું છે. ઈશ્વરભાઈ, તમને ખરેખર ખૂબ ખૂબ અભિનંદન અને પ્રજાલક્ષી આપ કામ કરતા રહો એવી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ છે.
ધન્યવાદ, ધન્યવાદ, thank you.
Thank you.
કામ વિશે પણ ઈશ્વર.
આની પ્રેરણા આમ તો સાચા અર્થમાં જોઈએ તો નરેન્દ્ર મોદી સાહેબે એકવાર વિડીયો કોન્ફરન્સ દ્વારા સુરતમાં ઉદ્યોગપતિઓની બોલાવી હતી. એમાં કીધું હતું કે ભાઈ, દરેક ગામમાં પોતપોતાના તળાવો હોવા જોઈએ. તો એ દિવસથી જ અમે નિર્ધાર કર્યો હતો અને એના બીજા દિવસે જ મેં મારા ગામમાં મારા કૂવામાં જ આ તળાવ બનાવ્યું અને એ તળાવ થકી આ પાણીનો અહીંયા સંગ્રહ થયો છે. તળાવ લગભગ ચાલીસ ફૂટ જેટલું ઊંડું છે અને લાખો લીટર પાણી એમાં સંગ્રહિત થાય છે. અને એ પાણીનો ઓવરફ્લો આવે એ મારા કૂવામાં ઉતારું છું, જે વારસાઈ કૂવો તેમાં ઉતારું છું. અને એ અને વધારાનું જે ઓવરફ્લો પાછું પાણી થાય છે એ બીજા અમે રિચાર્જ બોર બનાવ્યા છે, એ બોર રિચાર્જ થાય છે. એ બોર બી લગભગ સાડા ત્રણસો ફૂટ ઊંડા બોર અમે બનાવ્યા છે. એ બોરમાં પાછું ફિલ્ટ્રેશન સિસ્ટમ થકી ડીપમાં પાણી ઉતરી ગયું છે. તો આ મૂળમાં આ જે ઉદ્દેશ હતો એ ઉદ્દેશમાં નરેન્દ્ર મોદી સાહેબના જે એમને સ્પીચથી મળ્યો અને સ્પીચને પછી શંકરભાઈ સાહેબે ના જે નેતૃત્વમાં એ જે બનાસમાં જે કામ ચાલી રહ્યા છે, જે વનના સંરક્ષણ માટેના અને પાણી સંગ્રહ માટેના, તો એમાંથી પ્રેરણા લીધી. અને પીજે સાહેબ તો અવારનવાર અહીંયા આ એરિયા માટે સતત ચિંતિત રહે છે અને એમના દ્વારા બી અમને આ પ્રેરણા મળી અને પ્રેરણા થકી અમે આ કાર્ય કર્યું છે. અને ભવિષ્યમાં બી આ તળાવને અમારે મોટું કરવાનું આયોજન છે. તો સાહેબે અમને એક આશ્વાસન આપ્યું છે કે અમારી જે ડેરીની મશીનરી છે એ બી તમને આપીશું, ડીઝલ તમારું રહેશે, તમારે જેટલા મોટા તળાવો બનાવો બનાવો અને પાણીની નો સંગ્રહ કરો. એટલે જે આ વેસ્ટ જતું પાણીને અમે બેસ્ટ કરી અને એક આ ગામને એક નવી દિશા આપવાનું કામ કર્યું છે.